હવે ચા પીવા જઈએ તો એક કપના 10 રૂપિયા લે છે. આ 90 રૂપિયામાં જ મારે ડુંગળી વેચાણી, 90 રૂપિયા ભાવ તો ડુંગળીનો મારે આવ્યો. હવે 2 વીઘાની ડુંગળી હતી, 36 ઠેલા ડુંગળી છે અને 90 રૂપિયા ભાવ આવ્યો. 40,000નો ખર્ચો છે.
100 વીઘાની 53 ઠેલા લાવ્યો હું, 53, બરોબર. હવે આમાં શું અમને મળે 100 વીઘામાં? એક વિચાર તો કરો. અહીંયા એમાં 90 રૂપિયા ભાવ આપે આ લોકો. અને સરકારે તમને કોઈ બે એકરે હેક્ટરે પૈસા નાખે છે 22,000 રૂપિયા. તો 22,000 અમારે શું થાય? કાંઈ ન થાય. 22,000 વીઘે 40,000નો તો ખર્ચો લાગે. 22,000 શું થાય? અઢી વીઘાએ ખાલી 22,000 નાખે ને તો કંઈક ખેડૂતને થોડું ઘણું ઊભું થાય, બાકી ના થાય, ખેડૂત મરી જાય.
માર્કેટ યાર્ડમાં કોઈ પણ યાર્ડમાં વેચવા જાય તો ડુંગળીના 40થી 100 રૂપિયા સુધીનો ભાવ આવે. હવે 20 કિલોનો એટલે કે એક મણના 40થી 100 રૂપિયા આવે, એટલે ખેડૂતોને અત્યારના દાળિયાના અને મજૂરીના, પાકતી મજૂરીના પૈસા ખેડૂતોને થતા નથી. ખેડૂતોને મોટા પાયે નુકસાન થાય છે. આમાં જો સરકાર ધારે તો આની નિકાસ કરે અને નિકાસની ફૂલ છૂટ આપે અને નિકાસકારોને જો આમાં રાહ સબસિડી આપે તો જ આ દેશના ખેડૂતો પણ આ સરકારને ખેડૂતોને છેતરવાના છે અને ખેડૂતોને લૂંટી લેવાના છે. આમાં જે મફતમાં ડુંગળી ખાય પણ ખેડૂતોને લાખોની સંખ્યામાં મોતના ઘાટ ઉતરવું પડે એવી સ્થિતિ અત્યારે ડુંગળીમાં નિર્માણ છે.
હવે.